તો તમામ મિત્રોનું સ્વાગત છે વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga. અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ આગામી દિવસોમાં મજબૂત થઈ વાવાઝોડામાં ફેરવાઈ શકે. તો આજે આપણે વાત કરશું આ વાવાઝોડાનો ટ્રેક કયો રહી શકે. તો આગળની વાત કરતા પહેલા વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અત્યારે તમે જોઈ રહ્યા છો છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર. અરબ સાગર ફૂલ એક્ટિવ મોડમાં આવી ગયો છે. 2 દિવસથી અરબ સાગરમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વાદળો બની રહ્યા છે અને ગુજરાત સુધી તેની અસર થઈ રહી છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ અરબ સાગરમાં ગોવા પાસે લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે હવે લો પ્રેશરમાં ફેરવાઈ ગયું છે અને આ લો પ્રેશર સિસ્ટમ ધીમી ગતિએ શરૂઆતમાં મુખ્યત્વે ઉત્તર દિશા તરફ આગળ વધવાની છે અને ત્યારબાદ મજબૂત થઈ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, વાવાઝોડું, તીવ્ર વાવાઝોડું પણ બની શકે છે. તો આગળ વાત કરીએ આપણે કે અત્યારે જે મોડેલોમાં મત મતાંતર છે, હજુ પણ શોર્ટ રેન્જમાં આવી ગયું છે ફોરકાસ્ટ, છતાં પણ મોડેલોમાં મત મતાંતર છે. જે જીએફએસ મોડેલ છે તે 25 તારીખ માટેના તેના ફોરકાસ્ટમાં અત્યારે જે વાવાઝોડું બનશે તે મજબૂત થઈ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે આવે તેવું બતાવી રહ્યું છે. જ્યારે યુરોપિયન મોડેલ એટલે કે ECMWF model 25 તારીખ માટે વાવાઝોડાને હજુ પણ અરબ સાગરમાં જ બતાવે છે અને ગુજરાતથી દૂર જઈ રહેલું બતાવી રહ્યું છે. આ બંને મુખ્ય મોડેલોમાં હજુ પણ મોટો ફેરફાર દેખાઈ રહ્યો છે. અને ભારતીય હવામાન વિભાગનું આઈએમડી જીએફએસ મોડેલ જોઈએ તો તે વાવાઝોડાને મજબૂત કરી અને સૌરાષ્ટ્રના કાંઠા નજીકથી પસાર થઈ અને કરાચી તરફ જાય તે રીતનું અત્યારે બતાવી રહ્યું છે. ટૂંકમાં મોડેલોમાં હજુ પણ મતમતાંતર છે, જેને લઈને ટ્રેક નક્કી કરવો હજુ પણ મુશ્કેલ બની રહ્યો છે. હવે આપણે ચર્ચા કરશું કે ટ્રેક શું રહી શકે આપણા મુજબ આ વાવાઝોડાનો. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે આજનું અત્યારનું લાઈવ વિન્ડ ચાર્ટ છે કે જેમાં અરબ સાગરમાં ગોવા પાસે એક લો પ્રેશર સિસ્ટમ છે અને આ સિસ્ટમ ઝડપથી મજબૂત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી 24 કલાકમાં આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશર અને તુરંત જ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે 23 તારીખની સવાર સુધીમાં. ત્યારબાદ ડીપ ડિપ્રેશન અને 24 તારીખ સુધીમાં વાવાઝોડામાં ફેરવાઈ જાય અને મુખ્યત્વે શરૂઆતમાં ઉત્તર દિશા તરફ ગતિ કર્યા બાદ આ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર દિશા તરફ ગતિ કરે અને અરબ સાગરમાં ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના કાંઠાથી થોડે દૂર 25-26 તારીખે આવી જાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. મોડેલોમાં સિસ્ટમની જે ગતિ છે આગળ વધવાની તે મામલે પણ ઘણા મત મતાંતર છે. તો સિસ્ટમ મધ્યમ ગતિથી આગળ વધે અને આપણા હિસાબે 25, 26, 27 તારીખ સુધીમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છના કાંઠા નજીકથી પસાર થાય અને ત્યારબાદ વધુ આગળ જઈ અને કરાચી પાકિસ્તાનના પોર્ટ સુધી પહોંચે, પરંતુ તેમાં ત્યારબાદ સિસ્ટમની જે દિશા છે તેમાં ફેરફાર થઈ શકે. સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિ પકડી શકે ત્યારબાદ અને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધ્યા બાદ ફરીથી રિટર્ન આવી શકે અને 28, 29, 30 તારીખ સુધીમાં ફરીથી કચ્છ કે પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠા આસપાસ એક વીક સિસ્ટમ એટલે કે વેલમાર્ક લો પ્રેશર આસપાસની જે તીવ્રતા હોય છે તે રીતની વીક સિસ્ટમ તરીકે પરત આવી શકે છે. અરબ સાગરમાં સિસ્ટમને મજબૂત કરવા માટે હાલ અનુકૂળ વાતાવરણ જોવા મળે છે. આગામી દિવસોમાં તાપમાન ઊંચું છે અરબ સાગરનું, વિન્ડ શિયર જેને કહીએ આપણે કે સામસામા જે પવનો અલગ અલગ ઊંચાઈના જે વહેતા હોય તે નબળા છે, એટલે કે વિન્ડ શિયર ઓછું છે, જે સિસ્ટમને મજબૂત કરવામાં મદદ કરી શકે છે. જે 200 એચપીએ જેટ પવનો હોય છે તે પણ ઉત્તર અરબ સાગરમાં ગુજરાત કાંઠા પાસે હાલ નબળા છે, જેને લઈને પણ સિસ્ટમ મજબૂત થઈ શકે. અને એક એન્ટી સાયક્લોન રીચ અત્યારે ઓમાન આસપાસના વિસ્તારો ઉપર છે, જે 25 તારીખ સુધી સિસ્ટમને ઓમાન તરફ જવા માટે રોકે છે, પરંતુ 25 તારીખ બાદ આ એન્ટી સાયક્લોન પણ નબળું પડશે, જેથી સિસ્ટમ થોડી ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે
અને 29-30 તારીખ સુધી અરબ સાગરમાં જ સક્રિય રહે. જો સિસ્ટમ પરત આવે છે, એટલે કે ફરીથી યુટર્ન લઈ અને ગુજરાત તરફ પાછી આવે છે, તો તે નબળી પડીને આવશે. એટલે પાછી આવતી સિસ્ટમનું ખાસ અત્યારે કોઈ જોખમ નથી દેખાઈ રહ્યું. આ જે ટ્રેક બતાવ્યો તે અત્યારની જે કાંઈ કન્ડિશન છે હવામાનના ચાર્ટની તેના આધારે છે, તેમાં હજુ પણ ફેરફાર થઈ શકે છે.
જેને લઈને સૌરાષ્ટ્રમાં વેરાવળથી લઈ પોરબંદર, દ્વારકા અને કચ્છના કાંઠા માટે એક સાવધાની રાખવા જેવું હજુ પણ ગણાય. મોટે ભાગે આપણે અત્યારે જે ટ્રેક બતાવ્યો તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. વરસાદની વાત કરીએ તો તીવ્ર ગાજવીજ સાથે વરસાદની શરૂઆત ગઈકાલથી થઈ ગઈ છે, તેમાં આજે પણ વધારો થશે. સૌરાષ્ટ્રમાં આજે પણ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર અને અમુક વિસ્તારો પશ્ચિમ સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા ગણાય. આવતા 3 દિવસ પણ આ રીતની શક્યતાઓ રહેશે. સિસ્ટમ વધુ નજીક આવે તો કાંઠા વિસ્તારોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા પણ નકારી શકાય નહીં, જેથી કાંઠા વિસ્તારોએ ખાસ સાવધાની રાખવી. આગળ સિસ્ટમના ટ્રેક મુજબ વરસાદના પ્રમાણમાં વધઘટ થઈ શકે. સિસ્ટમના ટ્રેકમાં શું ફેરફાર થાય છે તેની અપડેટ પણ આગળ આપવામાં આવશે, તો તે પણ જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઇક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.